આટલા હશે એના મારા જોડે રેખ, એને કેજો રડી રડી દુખી.
DJ Mukesh.
એનો જીવડો જીવતે.
તો જય માતાજી મારા બધા મિત્રોને. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એ સોંગ હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે, એટલા માટે આપણે આ વિડીયો બનાવેલો છે. અને જો મિત્રો તમારે પણ આવું સ્ટેટસ બનાવતા શીખવું હોય મિત્રો, તો તમારે મિત્રો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો છે, કેમ કે જે આપણે ઓલ મટીરિયલ અને પ્રોજેક્ટ આપેલો છે એમાં 4 અંકનો પાસવર્ડ રાખેલો છે મિત્રો. અને પાસવર્ડ મિત્રો તમને વિડીયોમાં જ મળી જશે, બબે બબે સ્ટેપ કરીને મળી જશે, એટલે વિડીયોને સ્કીપ ના કરતા, એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે સૌ પ્રથમ તમારે અલાઇટ મોશન લઈ લેવાનું છે, જો તમારી પાસે ના હોય તો. અને અલાઇટ મોશન ઓપન કરી અને મિત્રો મેં જે તમને બે, મતલબ કે બે, એક પ્રોજેક્ટ આપેલો છે અને એક ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે, તો તમારે મિત્રો આ બંને લઈ લેવાનું છે. અને સૌ પ્રથમ તો મિત્રો તમારે આ ફૂલ પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો ફૂલ પ્રોજેક્ટમાં શું કરવાનું છે બધું જ હું તમને સમજાવી દઉં મિત્રો. તમે જોઈ શકો છો ફૂલ પ્રોજેક્ટ કંઈક આ પ્રકારનો હશે. તો મિત્રો આમાં શું કરવાનું છે, સૌ પ્રથમ તો મિત્રો તમારે સોંગ લઈ લેવાનું છે. તો આપણે સોંગ લઈ લેશું. તો આ સોંગ આપણું આવી ગયું છે. તો આપણે આ વિડીયોમાં છે તો એને સોંગને બહાર કાઢી લઈશું. તો સોંગ પર ટચ કરશું અને આ થ્રી ડોટમાં ચાલી જશું. અહીંયા થ્રી ડોટ તમને બતાવતા હશે, અહીંયાથી જઈ અને સોંગને એક્સટ્રેક્ટ કરી લેશું, એટલે કે વિડીયોમાંથી બહાર કાઢી લેશું. તો આપણો સોંગ બહાર આવી ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ નીચેવાળો જે આપણો વિડીયો છે એને ડિલીટ કરી દેશું. તો માથે ટચ કરી અને ડિલીટનું ઓપ્શન તમને જોવા બતાવી જશું, તો અહીંયાથી ડિલીટ કરી દેવાનું છે. અને હવે આપણું સોંગ બહાર આવી ગયું છે. તો સોંગને લોંગ પ્રેસ કરી અને તમારે સાવ ફોટાને નીચે આ રીતનું મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતનું સાવ નીચે મૂકી દેવાનું છે મિત્રો. પછી આટલું કરી લ્યો મિત્રો, એટલે તમારે હવે શું કરવાનું છે, એક ઓવરલે એડ કરવાની છે. તો ઓવરલે મેં તમને ઓલ મટીરિયલની ફાઇલમાં આપેલી છે, તો એને પણ હું પ્લસના બટનમાં જઈ અને ઓવરલે લઈ લઈશ. તો મિત્રો ઓવરલે કંઈક આ પ્રકારની હશે, તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની ઓવરલે હશે મિત્રો. તો આને તમારે શું કરવાનું છે, માથે આ રીતનું સ્ટાર્ટિંગમાં માથે ટચ કરવાનું છે અને બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને તમને નીચે લાઇટિંગનું ઓપ્શન બતાતું છે, એના ઉપર ટચ કરવાનું છે. અને પહેલું જ ઓપ્શન મિત્રો તમારે આ સ્ક્રીન મારી દેવાનું છે, એટલે તમારી ઓવરલેમાં એડ થઈ જશે. તમે જોઈ શકો છો, હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં.
આટલા
તો ઓવરલે તમારી આ પ્રકારની એડ થઈ જશે ને મિત્રો, તમારું સ્ટેટસ પણ એકદમ બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, આટલું કરી લેશો, આ ઓવરલે અને સોંગ એડ કરી લેશો એટલે તમારું સ્ટેટસ પરફેક્ટ બનીને રેડી થઈ જશે. હવે તમારે કાંઈ જ કરવાની જરૂર છે નહીં. ફક્ત તમારે હવે તમારા લોગો જે પણ હોય એ એડ કરીને એ રાખવા હોય એ તમે રાખી શકો છો મિત્રો. બાકી પછી મિત્રો તમારે આ વિડીયોને સેવ કરી શકો છો. સેવ કરવા માટે આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન બતાય અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને જે પણ તમે સાઇઝમાં મતલબ કે 1080 કે 700માં કે 1440માં સેવ કરતા હોય તો હું તો 1080માં કરું છું, એટલે 1080 હું રાખી લઉં છું. અને પછી મિત્રો તમારે એક્સપોર્ટમાં મારી દેવાનું છે એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો આપણી ચેનલ હજી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અહીંયા કંઈક તમને નવું જ જોવા મળશે. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.